નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જોઈએ સમાચાર આજના. બોટાદમાં આવેલ અંડરબ્રિજના સર્વિસ રોડની બિસ્માર હાલત. બોટાદમાં આશરે પચીસથી સત્યાવીસ કરોડના ખર્ચે બનેલ અંડરબ્રિજના સર્વિસ રોડનું કામ આજ સુધી કરવામાં નથી આવ્યું. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અહીંયા બોટાદની સોનાવાલા જનરલ હોસ્પિટલ આવેલ છે અને દિવસે બહુ મોટી સંખ્યામાં દર્દી તથા એમ્બ્યુલન્સો અહીંયાથી ચાલે છે અને આ બિસ્માર રસ્તાની હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિકોની માંગ ઉઠી છે કે વહેલી તકે સર્વિસ રોડ બનાવવામાં આવે. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદ.
અભિષેક છે.
આજે સર્વિસ રોડ જે તૂટી ગયેલો છે એ બાબતે શું કહે છે?
સાળંગપુર રોડ અંડરબ્રિજ જે આવેલો છે એ આશરે પચીસથી સત્યાવીસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે. ત્યારે જે તે કોન્ટ્રાક્ટરની જવાબદારીમાં આવતું હોય કે રોડની આજુબાજુની જે સાઈડ રોડ જે છે અંડરબ્રિજની બાજુના, તે સર્વિસ રોડ કોન્ટ્રાક્ટર જ બનાવી દેવાના આવતા હોય. પણ છેલ્લા પાંચ વર્ષથી આ સર્વિસ રોડ જે છે તે જેમ ને તેમ હાલતમાં જોવા મળે છે. ખૂબ જ ખરાબ રસ્તાઓ અહીંના થઈ ગયા છે. અહીંયા આજુબાજુ વાત કરીએ તો સોનાવાલા હોસ્પિટલ, જેને સિવિલ કક્ષાનો દરજ્જો આપવામાં આવ્યો છે, તેવી સિવિલ હોસ્પિટલ આવેલી છે. આ સર્વિસ રોડની આજુબાજુના વિસ્તારો જે છે તે રહેણાંક વિસ્તાર છે. આશરે ત્રણ હજારથી ચાર હજારની વસ્તી અહીંયા રહે છે અને સર્વિસ રોડને તે ત્રણ હજારથી ચાર હજારની વસ્તી જે છે તેને ઉપયોગમાં લેતી હોય છે. ત્યારે વાત કરવામાં આવે કે રાત્રે સર્વિસ રોડ બનાવવામાં આવ્યો અને સવારમાં બીજા દિવસે, એટલે બીજા દિવસે સવારમાં નવ વાગે નગરપાલિકા વાળા એમ કહીને રોડ તોડી ગયા કે આ પાણીની લાઈન નાખવાની બાકી છે, અને જે લોકો હાલાકી જે પહેલા ભોગવી રહ્યા હતા તે ફરી વખત એને હાલાકીનો પ્રશ્ન અને ભોગ બની રહ્યા છે લોકો.
આપની શું માંગણી છે?
અમારી તો માંગણી એટલી જ છે કે જે રીતે અંડરબ્રિજની બાજુના સર્વિસ રોડ ઓલી બાજુ, નાળાની ઓલી બાજુ એટલે એટીવીટી સેન્ટર અને પીડબ્લ્યુડી ઓફિસ બાજુનો જે સર્વિસ રોડ બનાવી દેવામાં આવ્યા છે, એવી જ રીતે આ રોડની આ બાજુ એટલે સોનાવાલા હોસ્પિટલ બાજુ અને જે અનુસૂચિત જાતિનો જે વિસ્તાર છે એના બંને બાજુના સર્વિસ રોડ પણ તાત્કાલિકપણે બનાવી દે સરકાર તો ખૂબ જ સારી વસ્તુ છે.